दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
જ્યારે આવા પ્રસંગો હોય છે, આપણા સમાજની કોઈ સમસ્યા હોય છે, ત્યારે સૌ ભાઈ બહેનોએ એક જૂથ બનીને આવવું પડશે. હું અહીંયા બેસેલી બહેનો અને ભાઈઓ, નવયુવાનોને મહેરબાની કરીને કહું છું, આપણા જે હક અને અધિકારો છે એનું થોડું નોલેજ કરજો, બને ત્યાં સુધી ભણો. આજે જો જોવા જઈએ ને તો સરકારે આપણને જે અનામત આપેલી છે એ કંઈ સરકારની બદૌલત નથી, ડોક્ટર બાબા સાહેબની આંબેડકરના બદૌલતે આપણને આ અધિકાર મળ્યો છે. આજે જે મને